DNTV, a leading local news channel of Vadodara.
Bharatiya Janata Party અનુસૂચિત જનજાતિ મોરચા વડોદરા મહાનગર દ્વારા રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણીના ભાગરૂપે સંવિધાન પોથીની ગૌરવ પદયાત્રા યોજવામાં આવી હતી. શ્રી સોમનાથ મહાદેવના દર્શને આવનાર યાત્રીઓને અગ્રિમતા આપીને તેઓને સરળતાથી શ્રી સોમનાથ મહાદેવના દર્શન મળે તેવી સુલભ યાત્રી સુવિધાઓથી સુસજ્જ છે. તેમાં પણ ખાસ કરીને સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગોની સેવા માટે ટ્રસ્ટની તાલીમ અને વ્યવસ્થાઓ સોમનાથને પણ બેરિયર ફ્રી મંદિર બનાવે છે, જેને પરિણામે વૃદ્ધો અને દિવ્યાંગો સોમનાથ દાદાના સુખપૂર્વક દર્શન કરી રહ્યા છે. આ દર્શન સાચા અર્થમાં જીવ અને શિવનું મિલનનો સાક્ષાત્કાર કરાવે છે. જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં મનોદિવ્યાંગ બાળકોની સેવા કરતી સામ્રત ટ્રસ્ટ દ્વારા શ્રી સોમનાથ ટ્રસ્ટને 80 જેટલા દિવ્યાંગ બાળકોને દર્શન પૂજા હેતુ સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારે આ તમામ મનોદિવ્યાંગ મહેમાનોને સર્વોચ્ચ પ્રાથમિકતા આપીને તેમનું અદકેરું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ તેઓને ટ્રસ્ટની દિવ્યાંગ ફ્રેન્ડલી સુવિધાઓ અંતર્ગત ઇલેક્ટ્રિક ગોલ્ફ કાર્ટમાં મંદિરમાં લવાયા હતા. તમામને વિશેષ વ્યવસ્થા અનુસાર સોમનાથ મહાદેવના શાંતિપૂર્વક દર્શન કરાવવામાં આવ્યા હતા. સાથે ટ્રસ્ટના સંકીર્તન ભવનમાં મનોદિવ્યાંગ બાળકો અને તેમના સેવકોને ભક્તિભાવપૂર્વક ધ્વજા પૂજન કરાવીને તમામને દાદાનો પ્રસાદ આપવામાં આવ્યો. આ સાથે સોમનાથ દાદાના વહાલા ભક્તો તરીકે તમામ દિવ્યાંગો અને તેમના સેવકોને મોંઘેરા મહેમાન તરીકે મહાપ્રસાદ સ્વરૂપે ભોજન કરાવવામાં આવ્યો હતો. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની અધ્યક્ષતામાં દિવ્યાંગો માટે સોમનાથ તીર્થમાં કરાયેલ વ્યવસ્થાઓથી અભિભૂત થઈને મનોદિવ્યાંગ બાળકોની સેવા કરનાર સાંપ્રત ટ્રસ્ટના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમારે ટ્રસ્ટ પરિવારનો અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
આજના સંવિધાન દિન નિમિત્તે આજે આ એક શપથ લેવાની છે, તો હું શપથનું વાંચન કરું છું. આપ સર્વ આ શપથ મારી સાથે પઠન કરશો. હું 26 નવેમ્બરના રોજ અનુસૂચિત જાતિ મોરચા ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આજે સંવિધાન દિવસની ઉજવણી કરવાનું આયોજન કરાયું છે. ત્યારે આ આયોજનના ભાગરૂપે આજે સંવિધાન ગૌરવ યાત્રાનું આયોજન કર્યું છે, જેમાં મોરચાના કાર્યકર્તા તથા જનરલ સંગઠનના તથા મારા ધારાસભ્યશ્રી, મહામંત્રીશ્રી, શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી તથા તમામ કાઉન્સિલરો તેમજ મોરચાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા.
દેશનું આ બંધારણ જ્યારે અમલમાં આવ્યું આજના દિવસે અને આ સંવિધાનથી જ આખો આપણો દેશ ચાલે, ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ આ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવણી કરવાની ઘોષણા કરી હતી અને ત્યારથી જ આ દિવસ આજે સંવિધાન દિન તરીકે ઉજવાય છે. બાબા સાહેબને ખરું સન્માન જો આપ્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટી આપ્યું છે, માન્ય નરેન્દ્રભાઈ મોદીજીએ આપ્યું છે. અગાઉ આને કાનૂન દિન તરીકે ઉજવાતું, પરંતુ દેશ જ્યારે સંવિધાનથી ચાલતો હોય અને આ સંવિધાનથી જ આખા કાયદાનો અમલ થતો હોય ત્યારે માન્ય મોદી સાહેબે આને સંવિધાન દિન તરીકે ઉજવવાનું જ્યારે જાહેર કર્યું છે ત્યારથી જ આ સન્માન્ય દિનને બાબા સાહેબને ખરેખર ખરી શ્રદ્ધાંજલિ તેમજ બાબા સાહેબને ખરું સન્માન જો એક આપ્યું હોય તો એ માન્ય નરેન્દ્રભાઈ મોદીજી આપ્યું છે. અને અમે આ દિવસને અમે સૌ અનુસૂચિત સમાજના લોકોએ પણ ગર્વની લાગણી અનુભવીએ છીએ કે આજના દિવસને આ સંવિધાન દિન તરીકે જ્યારે ઘોષિત કર્યો છે ત્યારે અમે પણ ખૂબ ખૂબ માન્ય વડાપ્રધાનશ્રીનો પણ આભાર માનીએ છીએ અને સાથે ભારત રત્ન બાબા સાહેબને પણ દિલથી નમન કરીએ છીએ કે અમને જે સન્માન આપ્યું છે એ બાબા સાહેબના આભારી છે.
આજે કાર્યક્રમના ભાગરૂપે કઈ જગ્યાથી રેલી કાઢવામાં આવી?
આજે અમે ફાઇન આર્ટ્સ એમએસ યુનિવર્સિટીના ગેટથી સંકલ્પ ભૂમિ સુધી કાર્યક્રમ કર્યો અને અહીંયા ફુલાર વિધિ કરીને હવે અમે એક શપથ ગ્રહણ કરીશું અને આ કાર્યક્રમ ત્યારબાદ સંપન્ન કરીશું.
26 નવેમ્બર આપણું આ દેશ ગયા 10 વર્ષથી, એટલે કે 2015થી આ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવી રહ્યું છે. આજે સૌ નાગરિકોને, દેશના અને દેશની બહાર આપણા જે ભારતના નાગરિકો રહેતા હોય તે બધાને સંવિધાન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. સમગ્ર દેશમાં આજે એની ઉજવણી થઈ રહી છે અને આજે વડોદરા ખાતે પણ એસસી મોરચા દ્વારા ખૂબ સારી સારી રીતે એનું આયોજન કરવામાં આવ્યું છે. સંવિધાન દિવસ એટલે આજે દરેક ભારતીય નાગરિકોને સમાન અધિકાર મળે એનો આ દિવસ છે. સાથે સાથે આ એકતાનો દિવસ છે કે બધા જ પહેલાં ભારતીય છે અને બીજી બધી વાત પછી આવે છે. એ વાત કરનાર આપણા બાબા સાહેબ આંબેડકર 1949માં જ્યારે આ 26 નવેમ્બરના દિવસે સંવિધાન મૂકવામાં આવ્યું અને તેથી લઈને આજ દિન સુધી, એટલે લગભગ 75 વર્ષ થયા અને એની ઉજવણી પણ આજે છે, ત્યારે સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.